નમસ્કાર મિત્રો, આજે વાત કરીશું કે સામાન્ય લોકોને પણ ઉપયોગી એક વીમાની માહિતી વિશે. ફક્ત 20 રૂપિયામાં આ વીમો મળે છે. તો ચાલો જાણી લઈએ તમામ માહિતી. તો મિત્રો, પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના માત્ર 20 રૂપિયાના પ્રીમિયમ પર 2 લાખ રૂપિયાના જીવન વીમા કવર માટે પ્રધાનમંત્રી સુરક્ષા વીમા યોજના છે. પાત્રતા 18થી 70 વર્ષ છે. હવે વધુ માહિતી જાણીએ. કોને લાભ મળે? દરેક બચત ધારકોને કે જેમની ઉંમર 18થી 70 વર્ષ સુધીની હોય તે વ્યક્તિઓને આ લાભ મળે છે. પ્રીમિયમ વાર્ષિક રૂપિયા 20 ઓટો ડેબિટ સિસ્ટમથી પ્રીમિયમથી ભરાઈ જાય છે. પહેલાં 12 હતા, હવે 20 છે. એક જ વખત ફોર્મ ભરવાનું. લાભ ક્યાંથી મળે? જાહેર ક્ષેત્રની બેન્કો, ખાનગી બેન્કો, સહકારી બેન્કો તેમજ ગ્રામીણ બેન્કોમાં તમે જો કે ભાઈ, અમારે આ લાભ લેવો છે, તો તમને એ ફોર્મ આપતા હોય છે અને તમારો લાભ ચાલુ થતો હોય છે. અકસ્માતે મૃત્યુના સંજોગોમાં વારસદારને રૂપિયા 2 લાખનું વળતર મળે છે. શરીરના અગત્યના અંગો પૈકી કોઈ એક અંગને કાયમી ધોરણે નુકસાન થાય તો 50% રકમ એટલે કે રૂપિયા 1 લાખનું વળતર મળે છે. એટલે કે અકસ્માતને કારણે એક હાથ, એક પગ અથવા એક આંખ કાયમી જતી રહે તેવા કેસમાં 1 લાખનું વળતર મળે છે. શરતો શું છે? આ યોજનામાં ઓટો ડેબિટ સિસ્ટમ હોવાથી ડેબિટના સમયે ખાતામાં બેલેન્સ હોવું જરૂરી છે. સામાન્ય રીતે મે માસના છેલ્લા વીકમાં ઓટો ડેબિટ થાય છે. યોજનાની મુદત 1 જૂનથી 31મી મે છે. કયા પુરાવા જોઈએ? ફક્ત બેંક ખાતાની પાસબુક. ક્લેમ માટે શું કરવું જોઈએ? આકસ્મિક મોતની સામે જ રક્ષણ મળતું હોવાથી પોલીસ એફઆઈઆરની નકલ, પંચનામાની નકલ, પોસ્ટમોર્ટમ રિપોર્ટની નકલ, મરણ નોંધનો દાખલો, વારસદારનું ફોટો, ઓળખ કાર્ડ તેમજ રહેઠાણનો પુરાવો. આંશિક નુકસાન અર્થાત એક પગ, એક હાથ અથવા એક આંખનું સંપૂર્ણ નુકસાનના કેસમાં સિવિલ સર્જનનું પ્રમાણપત્ર જરૂરી છે. તો આ હતી પ્રધાનમંત્રી સુરક્ષા બીમા યોજના વિશેની માહિતી. ખૂબ સારો વીમો છે, લેવાય રૂપિયા 20માં, કારણ કે 20 રૂપિયા એ બહુ મોટી રકમ નથી. Thank you, આભાર.